રાજકોટ જિલ્લાના જેતપુરના વેકરિયા ઉદ્યોગનગરમાં આગની ઘટના સામે આવી છે. સફેદ કાપડના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અંબિકા નામની ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો છે. આગ લાગતા લાખોનું નુકસાનનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેતપુરના ત્રણ ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગ લાગવાથી જ ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાની સાથે જ જેતપુરના ત્રણ જેટલા ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હોવાથી ધોરાજીના ફાયરો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આજુબાજુના વિસ્તારના લોકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. આ આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. સુરેશ ભાલિયા સાથે Bureau Report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.